આમોદ જૂના દાદાપોર ગામમાં ખેડૂતો વીજળી વિના પાક ગુમાવી રહ્યા છે. ખેતરમાં સુકાઈ રહ્યા છે સપના. કુદરત અને સરકારી તંત્ર બંનેની બેદરકારીઓનો ભોગ બનવા ખેડૂતોની વેદના કહો કે વ્યથા, આ બધું જ અત્યારે ભરૂચના આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામમાં જોવા મળી રહ્યું છે. એક તરફ વરસાદે મોં ફેરવી લીધું છે અને બીજી તરફ જીઈબી તંત્રની ઘોર બેદરકારીથી ખેડૂતોના હાથમાંથી ઊભો પાક છીનવાઈ રહ્યો છે. ખેડૂતોની રજૂઆતો અને ફરિયાદો તંત્રના બહેરા કાને અથડાઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. વર્ષભરની મહેનત અને મૂડી રોકીને જેવા પાકો વાવ્યા હતા, પાક તૈયાર થવાની અણી પર હતો ત્યારે જ વીજળીની કટોકટી સર્જાઈ છે. પૂરતું પાણી ન મળતા મરચીના પાકમાંથી નાના મોટા મરચાં પાંદડા ખરી રહ્યા છે. અન્ય પાકોની પણ હાલત કંઈ જુદી નથી. ખેડૂતોના સપના અને આશાઓ ખેતરમાં સુકાઈ રહ્યા છે. ખેડૂતોનો સીધો આક્ષેપ છે કે આમોદ જીઈબીની બેદરકારી આ નુકસાન માટે જવાબદાર છે. તેઓ કહે છે કે દિવસમાં માંડ અડધોથી એક કલાક વીજળી મળે છે અને પછી બે ત્રણ દિવસ સુધી વીજળીનો પાવર જ હોતો નથી. ફરિયાદ કરવા જઈએ તો તંત્ર કહે છે કે લાઇન તમારે જાતે જ બનાવવી પડશે. મોટાભાગના ખેડૂતોની લાઇનો અત્યારે પણ બંધ હાલતમાં છે. ખેડૂતોમાં આ બાબતે ભારે રોષ જોવા મળ્યો છે. જો આમોદ જીઈબી તંત્ર વહેલી તકે કુંભકર્ણની નિંદ્રામાંથી જાગીને વીજળીની આ સમસ્યાનો ઉકેલ નહીં લાવે તો ખેડૂતોને આર્થિક રીતે મોટો ફટકો પડશે. પાક નિષ્ફળ જવાથી ખેડૂતોની આજીવિકા જોખમમાં મુકાઈ જશે.
નામ તમારું?
ઠાકોર મહેન્દ્રસિંહ રાયસંગ, દાદાપોર ગામનો સરપંચ. અહીંના ખેડૂતોને લાઇટની એક સખત માંગણી કરીએ છીએ અને ગામ લોકોને સખત ભારે નુકસાન થાય એવું પરિસ્થિતિમાં છે. જી બોર્ડના ધાંધિયાના કારણે એ જી બોર્ડ મેં એક તો હેલ્પર અમારા ગામનો જે મૂકેલો છે, એ હેલ્પર તો કોઈ દિવસ કોઈનો ફોન તો ઉઠાવવાનો જ નહીં. અને ત્યાં જે જી બોર્ડ મેં ફોન કરે કે તમારે હેલ્પર જોડે વાત કરો, હવે હેલ્પર તો ફોન ઉઠાવતો જ નહીં. એ તો વારંવાર એ તો રાતે આઠ વાગે સુધી ફોન કરીએ, દારે હવામાંથી ઉઠીને, એ તો ફોન તો કોઈ રિસીવ કરતા જ નહીં. અને લાઇટ વગરને જે એક મહિનાથી વરસાદ ખેંચેલો છે, એના કારણે પાકને ઘણું નુકસાન થાય એવું એમ ભીતિ થઈ રહી છે. તો કે અહીંયા અમારા ગામની અંદર રેતાળ જમીન છે, એને પોણી જલ્દી જોવે. વરસાદ જતા જાય ને તરત દસથી પાંચ દસથી પાંચ દિવસની અંદર પાણી જોવે એવો પાક છે. મરચી છે, શાકભાજી ભાવ એ ખરા, એને પાંચ દિવસની અંદર પાણી જોવે વરસાદ જાય તે. પણ એક મહિનાથી આજે વરસાદ ખેંચાઈ ગયો છે. એક મહિનાથી એને પાંચ દિવસ, એક મહિનો થયો અને તરત અમે લાઇટો, વરસાદ ગયો ને ત્યારે પાંચથી સો દિવસમાં અમે ફોન ત્યાંથી કરીએ છીએ ત્યાંના જ. એક મહિનો થઈ ગયો અમે રજૂઆત કરી કરીને, હજુ અત્યાર સુધી એક મહિનો થયો છે, હજુ ક્લિયર લાઈનો કરી છે કે જી બોરવાના નથી. હજુ એક કલાક લાઇટ આવે.
આવે ને જતી રહે. અમે રિપેર કર્યા, એક બે કુવાની પાસે રિપેર થયા. હજુ પૂરા કુવો તો સો સો ટકા તો ચાલુ થયા જ નહીં હજુ. આ એક અડધો કલાક આ પોણી આવ્યો, લાઇટ આવીને જતું રહ્યું. હવે બીજો અડધો કલાક કાલે કે પરમ દિવસે ગમે ત્યારે આવશે. આ પાક હવે હુક ખેંચાશે એટલે અને ખેંચાઈને વરસાદ પડે કે પોણી પડે તો એ માલ તો ગરી જ જવાનો છે, કારણ કે એને જે ખેંચાય ખેંચાય એટલે એને માલ ગરી જાય.